મારું નામ નૈમિષ દિનકરરાય ઠાકર, ગામ કરજાળા, તાલુકો savarkundla, જિલ્લો amreli. કરજાળા ગામની અંદર બસો વીઘાનું વાવેતર ખેડૂત કરી રહ્યા છે, ત્યારે આજે ખેડૂતને રાતા પાણીએ રોવડાવ્યા હોય તો આ કેળાએ રોવડાવ્યા. આજે ખાતરના ભાવ, બિયારણના ભાવ, ટ્રેક્ટરના ભાવ, ડીઝલના ભાવ ડબલ ડબલ થઈ રહ્યા છે, ત્યારે અમને સરકાર યોગ્ય સહાય આપે એવી સરકાર પાસે અમે માગણી રાખવી છે.
પેલા શું હતું ભાવ ને અત્યારે શું?
પહેલાં આશરે વીસ કિલોના પાંચસો રૂપિયા હતા, આજે વીસ કિલોના ભાવ સાઠ રૂપિયા, સિત્તેર રૂપિયા, એંસી રૂપિયા થઈ રહ્યા. બે રૂપિયા કિલો કેળા વેચાઈ રહ્યા છે, ત્યારે અમને કાંઈ મળતું નથી. આમાં અમારે ખોટ છે.
ખર્ચો કેટલો?
ખર્ચો વીઘે સાઠથી સિત્તેર હજાર રૂપિયા જેવો ખર્ચો લાગે છે.
મારું નામ શૈલેષભાઈ ધીરુભાઈ શેલડિયા, ગામ કરજાળા, તાલુકો savarkundla, જિલ્લો amreli. મારે સાડા આઠ વીઘામાં વાવેતર છે અને કેળનો ખેડ, રોપા, ખાતર, બિયારણ એ બધું ખર્ચો ગણતા અમારે સિત્તેરથી એંશી હજારનો ખર્ચો થાય છે વીઘે. અને પ્લસ અત્યારે સિત્તેરથી એંશી રૂપિયા મણ અમારે વેપારી અહીંથી લઈ જાય છે અને માર્કેટમાં સિત્તેરથી એંશી રૂપિયા ડઝન કેળા વેચાય છે. તો આ ભાવ સરકાર ખેડૂ અને વેપારી વચ્ચેનું ડિસ્ટન્સ ભાંગે અને કાંઈક અમને સહાય કરે તો ખેડૂ બેઠો થાય, નકર ખેડૂને રાતા પાણીએ રોવાનો વારો આવશે.